એ સ્વામી સમર્થ જે જગ્યા પર હતા કે આપણે બધા ત્યાં જઈ આવેલા, તો એ સ્વામી સમર્થની એક ભક્ત હતી સુંદરાબાઈ. તો એ અક્કલકોટની અંદર એ સુંદરાબાઈ જ્યારે અક્કલકોટની અંદર આવી અને એમણે આશરો માંગ્યો, બધા ધ્યાનથી સાંભળજો. અક્કલકોટના મઠમાં એમણે આશરો માંગ્યો, પણ એ બાઈ બહુ સુંદર હતી. એ બાઈ તો સુંદર હતી, પણ એમની વૃત્તિ ખરાબ હતી. એટલે ત્યાંના જે સ્થાનિક એક ભક્ત હતા, એમની આ બાઈને જોઈને નજર મળી ગઈ, એવો એની અંદર ઉલ્લેખ છે. એટલે સ્વામી સમર્થે તો એ ભક્તને નિર્દેશન કર્યું કે આ બાઈ ભવિષ્યમાં હાનિ કરે, આ બાઈ ભવિષ્યમાં હાનિ કરે. પણ સદગુરુ ચેતવે, પણ ભક્તો ચેતતા નથી, કારણ કે ભક્તો માયાને આધીન હોય. એટલે એ બાઈને રાખી લેવામાં આવી. થોડા વર્ષો સુધી તો એ બાઈએ બધી સારી સેવા કરી અને ધીમે ધીમે એ બાઈએ એવો પગ પેસારો કર્યો કે ત્યાંની આપણે જેવા કોઈ ડોન થઈ જાય તેમ એ બાઈ ત્યાંની મુખ્ય થઈ ગઈ. અને એ મુખ્ય થઈ ગઈ એટલે બધા ભક્તોએ કંઈ પણ કરવું હોય તો એ બાઈને પૂછવું પડે કે આનું શું કરવાનું. પણ પેલું આપણે સમાજની અંદર જોઈએ કે કરતા હરતા ભગવાન છે, પણ થોડીક માણસને પ્રસિદ્ધિ મળે અને આમ કરવા લાગે કે હું જ હરતા કરતા છું, તો એ હરીને કે સદગુરુને પસંદમાં આવતું નથી. એટલે એ બાઈ એટલી બધી પ્રબળ થઈ ગઈ કે અહીંયા બધું મારા પર જ ચાલે. નામ તો એનું સુંદરાબાઈ હતું, પણ એની કરણીઓ અલગ ટાઈપની હતી. અને એમ કરતા કરતા એનાથી બધા ભક્તો કંટાળી ગયા. પછી તો એ ચરિત્રની અંદર એમ લખેલું કે કોઈ મુંબઈમાંથી બધા ભક્તો આવે અને મીઠાઈ લઈ આવે તો કંઈ પણ વસ્તુ મહારાજને ચડાવવાની હોય તો પહેલા એ સુંદરાબાઈને પૂછવું પડે. અને ધીમે ધીમે એમની વૃત્તિઓ જડ બની ગઈ. મહારાજ માટે બધા ભક્તો પ્રેમથી ફળો લઈ આવે, એ ફળો એ બાઈ લઈ લે, એમના પ્રેમીઓ સાથે એમને ખાઈ જાય અને એમને એમ કે મહારાજ પણ મારા જ ઈશારા પર ચાલો. કેવી વૃત્તિ, કેવી ખરાબ વૃત્તિ, એ મહારાજને પણ ખબર પડે. પણ એવું કહેવાય કે જ્યારે કોઈના ઋણાનુબંધ કોઈ પર હોય તો એ પૂરા નહીં થાય ત્યાં સુધી સંતો પણ કોઈને કંઈ કહેતા નથી.
એટલે સત્ય સાંઈ બાબાના જીવનકાળ દરમિયાન એક ભક્તને એમણે ત્રણ વર્ષ રાખેલો. એ ત્રણ વર્ષ રાખ્યો તો બીજા ભક્તોને એમ થયું કે બાબા આ લોકો કરતા અમારા કરતા આના પર વિશેષ પ્રેમ રાખે. એટલે ફરિયાદ કરી કે બાબા અમે આટલા વર્ષોથી સેવા કરીએ, તમે આ ભક્ત પર વધારે પ્રેમ રાખ્યા અને અમારા પર ઓછો રાખ્યો. પણ સંતોના હૃદયની અંદર કોઈ પણ દિવસ ભેદભાવ આવતો નથી. એટલે સાંઈ બાબાએ એમ કહ્યું, સત્ય સાંઈ બાબાએ, કે આ ભક્તનું મારા પર ઋણ છે. મેં જ્યારે શિરડી સાંઈના અવતારમાં હતો ત્યારે આ ભક્તએ મને મારી ત્રણ દિવસ આગતા સાગતા કરેલી, ત્રણ દિવસ એને મને જમાડેલો, મારી સેવા કરેલી, એટલે મારે એને સો ગણું ફળ આપવું જ પડે. એટલે એણે મને ત્રણ દિવસ રાખેલો, પણ મારે તો એને ત્રણ વર્ષ સુધી રાખવો જ પડે. એટલે આના પરથી એક વસ્તુ સાબિત થાય કે આપણે ભગવાનના કાર્યમાં એક ગણું પણ કરીએ તો ભગવાન આપણને સો ગણું કરીને તે ચાહે કંઈ પણ હોય, કારણ કે ભગવાન કોઈનું પર ઉધાર રાખતા તમને જેવો વિચાર આવે એવી સામે કરણીઓ થયા કરે. એટલે આજે પણ એ જલારામ જયંતિઓ ક્યાં ક્યાં ઠેર ઠેર ઉજવાય, કોણ એમને પ્રેરણા આપતો હશે? એ જલારામ જયંતિ આવા બધા જે ઉત્સવો ઉજવાય, કોણ બધાને પ્રેરણા કરતો હશે? પણ એ સ્વતઃ થાય. હું કામ? કારણ કે આ આવા સમર્થો એમનો વાસ બધા ભક્તોના હૃદયની અંદર છે. એટલે સ્વતઃ પ્રેરણા થાય કે મારે પર કંઈક કરવું જોઈએ, મારે પર કંઈક કરવું જોઈએ. આ લોકો જ પ્રેરણા આપતા હોય. જુઓ, ભગવાને કોઈને પણ કોઈ દિવસ પ્રગટ થઈને એમ નથી કહ્યું કે લેવો પાંચ લાખ રૂપિયા અને મારું મંદિર બનાવો, પણ કંઈક ને કંઈક ભક્તોને અનુભવ કરાવ્યા, અનુભૂતિ કરાવી અને પછીથી પ્રેરણા કરી. અને પછીથી, કારણ કે મનુષ્ય એક એવો છે કે જ્યાં સુધી એને કંઈ પણ ફાયદો નહીં થાય ત્યાં સુધી એ કરી શકતો, કારણ કે એને ફાયદો થાય તો જ એને. એટલે આપણા શાસ્ત્રોએ પણ જેમ એક માછલીને એ ઘરીમાં ફસાવવા વાળો એની અંદર અળસિયાને ભેરવે અને માછલી લલચાઈ જાય, માછલી લલચાઈ જાય અને એમના મુખ પાસમાં આવી જાય. એવી જ રીતે સંતો એને આપણા ભગવાનોએ કદાચ વિચાર વિમર્શ કરેલો હશે કે આ બધા શાસ્ત્રો, સંતોના ચરિત્રો એ બધાને જોઈને જ કંટાળાજનક લાગે, કારણ કે આપણને તો એક હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો હોય, કોઈને નહીં ઇન્ટરેસ્ટ હોય તો તેમાં બી કંટાળો આવી જાય. તો બહુ મોટા શાસ્ત્રોનું તો પૂછવું જ હું, હનુમાન ચાલીસા ખાલી બે મિનિટમાં પરિપૂર્ણ થઈ જાય તો પણ બધાને કંટાળો આવે. તો આટલા મોટા ગ્રંથો વાંચવામાં તો કોણને કંટાળો નહીં આવે? પણ ઋષિ મુનિઓએ એમ જાણ્યું કે કદાચ એમ તો કંટાળાજનક લાગે, પણ એની ફળશ્રુતિ જો આપણે ઉપર લખી દેવું કે આનું આ કરવાથી હું ફળ મળે, તો જેમ એ માછલી મોહપાસમાં આવી જાય એમ ભક્તો પણ ધર્મના મોહપાસમાં આવી જાય. કારણ કે પહેલા એ લોકો અંદર જોવાય કે આનું ફળ શું છે, ત્યારે જ એ એની અંદર ડૂબકી મારવા, કારણ કે મનુષ્ય માયાને આધીન. પણ ભગવાન અને સદગુરુ દયાળુ છે કે લોભથી તો લોભથી પણ ભક્તિ તરફ તો વળે. એટલે સાંઈ બાબાના દરેક ભક્તોને એવા અનુભવો થયેલા કે એકવાર એના દરબારમાં ગયો એટલે કાર્ય સફળ જ થઈ જાય, એમને શ્રદ્ધા જાગી જ જાય અને ધીરજ રાખે તો દરેક કાર્યો એની રીતે થયા કરે. પણ એક મનુષ્ય જાત એવો છે કે આપણે વારંવાર બધાને કહીએ પણ નવા નવા ભક્તોને જાણ થાય નહીં કે માયા જ માંગ્યા કરે, માયા જ માંગ્યા કરે, કે પાછું કહેવાનું મન થઈ જાય, કારણ કે તે જ કરવા આવે. અમે સાંભળ્યું એટલે કે આ વર્ષે ચાલતો આવ્યો છે બાબા, તો આવતા વર્ષે ફોર વ્હીલરમાં આવવો જોઈએ. આ માંગણી આપણી. આ વર્ષે ટુ વ્હીલર પર ગયો છે તો આવતા વર્ષે બાબા આવ્યા ત્યારે ફોર વ્હીલરમાં આવવો જોઈએ. આવતું વર્ષ આવે અને ફોર વ્હીલર તૈયાર થઈ જાય, પણ જેમ એક બોરડીને કાપે અને સત્તર પીલા નીકળે, એટલે બીજા વર્ષે આ ભક્ત શિરડીમાં જાય એટલે તો ત્યાં સત્તર માંગો ઉઠી રહેલી હોય, સત્તર જાતની તકલીફો આવી રહેલી હોય. હું કામ? કારણ કે જે સદગુરુને પસંદમાં આવે એવી વસ્તુ એને નહીં માંગી. સદગુરુ અને ભગવાન હાથથી રાજી થાય, ભક્તિથી રાજી થાય. અને ભક્તિ જ્યારે આપણે બધા માંગવું તો ત્યારે દુનિયાની તમામ સુખ સંપત્તિ આપણને મળી જાય. પણ પછીથી એ ગૌણ બની જાય, પછીથી એમાં માણસોને મોહ લાગી શકતો, કારણ કે પછી માયાથી પર થઈ જાય. એટલે જ્યાં પણ આપણે જઈએ, પણ આપણે આટલા બધા ભક્તો બેહેલા છે એની ગણતરી તો નહીં થાય, પણ આમાંથી નેવું ટકા માણસો મોસ્ટ ઓફલી ભક્તિ કરતા આ જ માંગતા હોય, પણ ખરેખર તો માયા જ માંગતા હોય, પણ આપણે ખરેખર તો ભક્તિ જ માંગવી જોઈએ. અને ભક્તિ કરતા કરતા એક દિવસ માણસ એવો થઈ જાય કે એને પછી આ દુનિયાની સુખ સંપત્તિ પર મોહ રહેતા નથી. મેં તો રસ્તે ચાલતા ચાલતા આ બધા ભક્તોએ બહુ સરસ વાત કરી કે મોટી મોટી બિલ્ડિંગો દેખાય, પણ એને શું જોઈને કરવાના? આપણે પંચલાઈથી વીરપુર સુધી આવ્યા, કેવી કેવી કેવા કેવા ખેતરો દેખાયા, કેવા કેવા બંગલાઓ દેખાયા. બે વર્ષ પહેલા જે રંગીન બંગલો હતો તેના પર ડાઘ પડી ગયેલા, અને જ્યાં કંઈ નહીં હતા ત્યાં બંગલા નિર્માણ થયેલા અને હમણાં તેના પર કલર છે. પાછા આવતા વર્ષે આવું એટલે તેના પર પણ ડાઘ પડી જાય, કારણ કે એ બધી નાશવંત વસ્તુઓ છે. પણ જે શાશ્વત વસ્તુ છે, જે હંમેશા ટકનારી છે, તો એ જ વસ્તુ આપણે ભગવાન પર માંગવી જોઈએ. તો એ બાઈ એટલી બધી ખબર થઈ ગયેલી કે એને પૂછવા વગર કંઈ પણ કામ નહીં થાય. અને સમયાંતરે આપણી કથાની અંદર રાજેન્દ્રભાઈને અને એમની આખી ટીમ આવી છે, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે વીરપુર ધામ તરફથી અને બધા સાંઈ ભક્તો તરફથી. તો
तू ही फकीर, तू ही है राजा, तू ही है बाबा, तू ही है साईं, साईनाथ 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 तेरे हजारों हाथ, साईनाथ तेरे हजारों हाथ। जिस जिसने तेरा नाम लिया, जिस जिसने तेरा नाम लिया, तू लिया उसके पार। साईनाथ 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 तेरे हजारों हाथ, साईनाथ तेरे हजारों हाथ।
हे राम नाम की है तू माला, गौतम वाला तुझ में उजाला। आ राम नाम की है तू माला, गौतम वाला तुझ में उजाला। नीम तेरे मीठे की छाया, बदले हर चोले की काया, बदले हर चोले की काया। साईनाथ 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 तेरे हजारों हाथ, साईनाथ तेरे हजारों हाथ, साईनाथ तेरे हजारों हाथ, साईनाथ तेरे हजारों हाथ। जिस जिसने तेरा नाम लिया, जिस जिसने तेरा नाम लिया, तू लिया उसके साथ। साईनाथ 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 तेरे हजारों हाथ, साईनाथ तेरे हजारों हाथ। बोलो साईनाथ महाराज की जय।
સાઈરામ. વીરપુરમાં જે આપણા વિસ્તારમાંથી અહીં.